મધ્યપ્રદેશમાં ફટાકડાની એક ફેક્ટરીમાં આગ લાગતા છ લોકોના મોત થયા છે, જ્યારે સાહીઠથી વધારે લોકો ઘાયલ થયા છે. ફેક્ટરી મગરથા રોડ ઉપર બૈરાગઢ ગામમાં આવેલી છે. મંગળવારે સવારે ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો હતો અને આગ ફાટી નીકળી હતી. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે આખું શહેર ધ્રુજી ઉઠ્યું હતું. ફટાકડા ફોડવા માટે રાખવામાં આવેલા ગન પાવડરના સંપર્કમાં આવતા આગને ટૂંક સમયમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વાર લાગી ન હતી, જેના કારણે વિસ્તારમાં અરાજકતાનો માહોલ સર્જાયો હતો. ફેક્ટરીમાંથી નીકળતી જ્વાળાઓ અને ધુમાડા દૂરથી પણ જોઈ શકાતા હતા. માહિતી મળ્યા બાદ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટનાસ્થળે મોકલવામાં આવી હતી. આગનું કારણ હાલમાં જાણી શકાયું નથી. હરદા, બેતુલ, ખંડવા અને નર્મદાપુરમથી એમ્બ્યુલન્સ અને ફાયર એન્જિન બોલાવવામાં આવ્યા હતા. કલેક્ટર ઋષિ ગર્ગ, એસપી સંજીવ કુમાર કંચન સહિત સમગ્ર વહીવટીતંત્ર હાજર રહ્યું હતું. ફેક્ટરીમાં સતત વિસ્ફોટો થઈ રહ્યા હતા. હરદાના સિવિલ સર્જન ડોક્ટર મનીષ શર્માએ જણાવ્યું છે કે અકસ્માતમાં છ લોકોના મોત થયા છે. ઇજાગ્રસ્તોને ઇન્દોરની MY હોસ્પિટલમાં લાવવાની સંભાવનાને કારણે વ્યવસ્થાઓ એલર્ટ ઉપર છે. કલેક્ટર આશીષ સિંહ MY hospital પહોંચ્યા છે અને ઇન્દોરથી એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર પણ ટીમ હરદા ખાતે મોકલી આપવામાં આવી છે. ઇન્દોરમાં ઘાયલોની સારવાર માટે વહીવટીતંત્ર અને એમજીએમ મેડિકલ કોલેજને પણ એલર્ટ રાખવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ઘટનાને લઈને ઇમરજન્સી બેઠક બોલાવી છે. મુખ્યમંત્રીએ તાત્કાલિક મંત્રી ઉદય પ્રતાપ સિંહ, એસીએસ અજીત કેસરી, ડીજી હોમગાર્ડ અરવિંદ કુમારને હેલિકોપ્ટર દ્વારા જવાની સૂચના આપી છે. ભોપાલ, ઇન્દોરમાં મેડિકલ કોલેજ અને એમ્સ ભોપાલમાં બર્ન યુનિટને જરૂરી તૈયારીઓ કરવા માટે કહેવામાં આવ્યું છે. રાહત કામગીરી માટે વરિષ્ઠ અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવી છે.